નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે, જેમાં મહીસાગર જિલ્લામાં લુણાવાડા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. ત્યારે ચૂંટણીમાં ટિકિટ ન મળતા કોંગ્રેસના 6 સભ્યોએ પક્ષ વિરોધી બાયો ચડાવી અપક્ષ ઉમેદવારી નોંધાવતા મહીસાગર જિલ્લા congress party દ્વારા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર સભ્ય વિરુદ્ધ લાલ આંખ કરી છે અને આ તમામ 6 સભ્યોને લુણાવાડા congress શહેર પ્રમુખ દ્વારા પ્રાથમિક સભ્યપદેથી દૂર કરી પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય ગુજરાત પ્રદેશ congress માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ઉપપ્રમુખ અને લુણાવાડા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ, પૂર્વ કારોબારી અધ્યક્ષ, 4 ટર્મ નગરપાલિકા ચૂંટણી જીતેલા એવા ઇન્દ્રિશ સુરતી સહિત અન્ય 5 સભ્યોને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
હાલ મહીસાગર જિલ્લાના સંતરામપુર, લુણાવાડા અને બાલાસિનોર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. આ દરમિયાન અમારા લુણાવાડા તાલુકાના નગરપાલિકાની સેન્સ પ્રક્રિયા હમણાં જ પૂરી થઈ હતી. ત્યારબાદ જેઓને મેન્ડેટ મળ્યા એમણે ફોર્મ ભર્યા અને મેન્ડેટ ન મળતા કેટલાક કદાવર નેતાઓ અને કાર્યકરોએ કોંગ્રેસમાં વિરોધ જઈ અપક્ષમાં ઉમેદવારી નોંધાવેલ હતી, જેના કારણે તેઓને પ્રાથમિક સભ્ય પદેથી પણ રદ કરવામાં આવ્યા છે. આમ અમારી પાર્ટીના જે પણ કાર્યકરો પાર્ટી વિરુદ્ધ કામ કરશે તેમને આ રીતે પ્રાથમિક સભ્ય પદેથી પણ દૂર કરવામાં આવશે. ગમે એવડા નેતા હોય, પરંતુ પગલાં ભરવામાં પક્ષ ક્યારેય પાછું વાળીને જોશે નહીં. હાલ લુણાવાડા નગરપાલિકામાં 6 જેટલા પાર્ટીના કાર્યકરોને સભ્યપદેથી દૂર કરવામાં આવ્યા છે, જેમાં ઇદ્રીસ સુરતી, ઉમર ગુલાટી, મેહુલ પંડ્યા, કૌશલ ગુલાટી, રશીદા દાવલ અને સબીના બાનુ પઠાણ જેવા વ્યક્તિઓને પ્રાથમિક સભ્યપદેથી દૂર કરવામાં આવ્યા છે.